હા, તમે જો આ દહીંની થિકનેસ જુઓ. આ મીઠું દહીં હોય છે ને બધું. વાહ, ગ્રેટ. તો આ છે અમિતભાઈના ઘૂઘરા, પકોડા અને અહીંયા આ લાલ ચટણી, ગ્રીન ચટણી, આ મીઠો ખજૂરનો રસો, અહીંયા સેવ અને તીખી સિંગ. દસ વર્ષથી જે જેના ઘૂઘરા લોકોમાં જે છે દાઢે વળગેલા છે, પણ મને કોઈ વસ્તુ અહીંયા ખેંચીને આવી હોય ને આ ઘૂઘરાની દુકાને તો એ છે દહીં ઘૂઘરા. દહીં વડા ખાધેલા, દહીં સમોસા ખાધેલા, દહીં કચોરી ખાધેલી, દહીંની ઘણી બધી વસ્તુઓ ખાધેલી. આપણે દહીં પેટીસ તો ખાતા જ હોઈએ છીએ, દહીં ચિપ્સ પણ ખાધી, પણ દહીંની સાથે ઘૂઘરાનું કોમ્બિનેશન કેવું લાગે એ ક્યુરિયોસિટી હતી મારા મગજમાં. એ ક્યુરિયોસિટીને શાંત કરવા માટે આપણે અહીંયા આવ્યા છીએ.
એમાં એવું હતું, પહેલાં અમે ઘૂઘરા ચાલુ કર્યા ત્યારે રૂપિયાનું એક નંગ હતું, સાયકલ લઈને ફેરી કરતો. પછી હરવે હરવે અહીંયા એક્ટિવા ઉપર રાખતો અને એક્ટિવા ઉપર રાખીને પછી એમ થયું કે ભાઈ ઘરેથી આવતા હતા ઘરેથી આવતા હતા તરીને, પછી અહીંયા લાઈવ રેકડી રાખી કે ભાઈ અહીંયા ને ગરમ ગરમ મળી રહે એમ, એ માટે.
હા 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 બરાબર. એમની પણ દહીં ઘૂઘરા કઈ રીતે પછી સુઈજો?
પછી અમને એમ થયું કે કંઈક નવું કંઈક આપીએ એમ, તો દહીં સમોસા, દહીં કચોરી ની તો મળતું જ હોય.
હા હા
પછી દહીં ઘૂઘરા ટ્રાય કર્યા તો કસ્ટમરને મજા આવી ભગવાનને, ને પછી હરવે હરવે હાલતું થયું એમ.
હા હા. આપણા કાઠિયાવાડના યુવાનીઓ ખાવા પીવાની બાબતમાં એટલા રસિયા છે કે ખાવા પીવાની વસ્તુને પણ નામ અલગ અલગ આપ્યા છે અને ખાવા પીવાની જેને કે ને આપણી સ્ટાઇલને પણ નામ આપ્યા છે. કટક પટક કયો, ખાખા ખોળા કયો. એમાં કોકને તમે કહો ખાખા ખોળા કરવા જવા તો ક્યાં જવાના? તો કે ભાઈ રાજકોટની ખાઉ ગલીમાં. અને ખાઉ ગલી શબ્દ બોલો એટલે રાજકોટમાં સૌથી પહેલાં આપણા ઝહેનમાં, આપણા મગજમાં એક વસ્તુ જે છે એ ફ્લેશ થાય અને એ છે હેમુ ગઢવી નાટ્યગૃહની પાછળની જે ખાઉ ગલી. આની પહેલાં આપણે મારુતિ અલ્પાહારનો એક વિડીયો બનાવ્યો હતો, લોકોએ બહુ અપ્રિશિએટ કર્યો હતો. ત્યાંથી થોડાક આગળ આવો ને એટલે જે જેના ઘૂઘરા બહુ ફેમસ છે એમ. દસ વર્ષથી જે જેના ઘૂઘરા લોકોમાં જે છે દાઢે વળગેલા છે, પણ મને કોઈ વસ્તુ અહીંયા ખેંચીને આવી હોય ને આ ઘૂઘરાની દુકાને તો એ છે દહીં ઘૂઘરા. દહીં વડા ખાધેલા, દહીં સમોસા ખાધેલા, દહીં કચોરી ખાધેલી, દહીંની ઘણી બધી વસ્તુઓ ખાધેલી. આપણે દહીં પેટીસ તો ખાતા જ હોઈએ છીએ, દહીં ચિપ્સ પણ ખાધી, પણ દહીંની સાથે ઘૂઘરાનું કોમ્બિનેશન કેવું લાગે એ ક્યુરિયોસિટી હતી મારા મગજમાં. એ ક્યુરિયોસિટીને શાંત કરવા માટે આપણે અહીંયા આવ્યા છીએ. તો આવો જાણીએ, અમિતભાઈને મળીએ, અહીંના જે ઓનર છે, કેટલા વર્ષથી ઘૂઘરા વેચે છે અને દહીંને ઘૂઘરાનું જે છે ને મિલન કઈ રીતે કરાયું. Let's check it out. તો અત્યારે તો આ અમિતભાઈ કે જે જે જેના નામે ઓળખાય છે એ પકોડા ઉતારી રહ્યા છે ગરમા ગરમ. અને હા, તમને એક વસ્તુ કહી દઉં કે આ જગ્યા એટલે કે જે જે ઘૂઘરા એ જેટલી ઘૂઘરા માટે ફેમસ છે, ખાસ કરીને દહીં ઘૂઘરા માટે, એટલી જ પકોડા માટે ફેમસ છે. લોકો પકોડા ખાવા પણ અહીંયા આવતા હોય છે. અને બીજી વસ્તુ, અમિતભાઈની એક લારી જે છે સાંજે પાંચ વાગ્યા પછી આ જ લાઇનમાં ચાર પાંચ કાર્ટ્સને મૂકીને આગળ બીજી જગ્યાએ સાંજે લાગતી હોય છે, જ્યાં દાબેલી, દહીંવડાથી માંડી અને ઘૂઘરા જેવી અનેક બીજી વસ્તુઓ જે છે ત્યાં રાખવામાં આવતી હોય છે.
અત્યારના આ પકોડાની પ્લેટ થઈ ગઈ છે, જેની ઉપર મસ્ત મજાની ચટણી છે અને સાથે સેવ છે, સિંગદાણા છે. તો આ રીતે ખવાય છે અહીંના બ્રેડ પકોડા. અને હા, પાછું હું એમને અમિતભાઈ કહું છું, એમનું સાચું નામ અમિતભાઈ છે, એટલે હકીકતમાં એને લોકો અહીંયા જે જે તરીકે જ ઓળખે છે. પછી અહીંયા આવ્યા પછી તમે અમિતભાઈ કહેશો ને કોઈ ઓળખતું નહીં હોય તો માથું નહીં ખંજવાળતા, જે જેના ઘૂઘરા તરીકે ઓળખે.
આખું લે
તમે જે જે જો તમે અત્યારના મસ્ત ઘાણવામાં નવા ઘૂઘરા નખાઈ ગયા છે.
અમિતભાઈનું લે.
હવે એમની સાથે વાત કરવાનો ટાઈમ મળી જશે ફાઇનલી. હવે આજે ઘાણવો ઉતરે ને એમાંથી આપણે આપણા દહીં ઘૂઘરા પણ બનાવડાવી લેશું કે ભાઈ દહીં ઘૂઘરા કઈ રીતે બને છે.
એક ગણવામાં બે હાલે.
હા, મિક્સ કરી નાખીશ.
અચ્છા,
કસ્ટમર હોય, પૂરા થઈ ગયો માલ તો બે મિક્સમાં જ ઉતારવાનો હોય.
આ સાદા ઘૂઘરા બનાવે કે દહીં ઘૂઘરા?
હા, સાદા. હાલો, મેગી
એ ભાઈ કે હજી લવ એ પેલા તો બધા ચોટી વીડા. તો હાલો, આ ચાલુ ઘાણવામાં જે જે પકોડા પણ એડ કરી દીધા, તળવા મૂકી દીધા. ઘૂઘરા અને પકોડા બંને એક જ ઘાણવામાં તળાઈ શકાય. ઘૂઘરાને પાકતા થોડીક વધારે વાર લાગે, એટલે પહેલાં ઘૂઘરા અને પછી પકોડા. હવે આ ઘૂઘરાનો ઘાણવો ઉતરે એટલે આપણે તરત જ પહેલાં તો મસ્ત દહીં ઘૂઘરા જેની આપણે રાહ જોતા હતા, જેના માટે સ્પેશિયલી આપણે આવ્યા છીએ, એનો વીડિયો બનાવીએ, તમારી સાથે શેર કરીએ. તો અત્યારે હવે જે જે દહીં ઘૂઘરાની પ્લેટ પાર્સલ કરવા જઈ રહ્યા છે. દહીં ઘૂઘરાની પ્લેટમાં બે મોટા ઘૂઘરા આવે અને એમાં નાના નાના પીસ જે છે કાતરથી કરી નાખવામાં આવે. સાદી પ્લેટની અંદર ત્રણ ઘૂઘરા આવે છે અને દહીં ઘૂઘરાની અંદર બે ઘૂઘરા આપવામાં આવે છે. અને હવે એના ઉપર પાછી રાજકોટની, પછી લાલ અને ખજૂરની
ઉભા રહેજો, ઓલી બાજુ ઉભા રહેજો.
બરોબર.
ત્રણ ચટણી નાખશે.
એ ઊંચું
આ ખજૂરની સાથે થોડોક તપકીરનો પણ ભાગ હોય ખજૂર ગોળની સાથે. હવે માથે મસાલા સિંગ અને નાયલોન સેવ, અને પછી એડ થશે એમાં દહીં.
અરે વાહ, ઉભા રહેજો. હવે હવે તમે આમ નાખશો ને
તો જુઓ, હવે આવશે દહીં. વાહ, હવે આ જો તમે દહીંની થિકનેસ જુઓ, આ હા, હવે એની ઉપર એ દહીં એડ કરવામાં આવશે.
ઉપરથી આમ ઓલો ચારો ઘાણો રેડતા હોય ને એમ કરો. હા, તમે જો આ દહીંની થિકનેસ જુઓ. આ મીઠું દહીં હોય છે ને. વાહ,
હમણાં એક પ્લેટ બનતા તમે જોઈ ત્યારે અમે લોકો ઘાણવાનું શૂટિંગ કરી રહ્યા હતા. ઓકે, આ રીતે માથે દહીં એડ થાય, પાછી માથે થોડીક સેવ નાખવામાં આવે, જેથી કરીને પાર્સલમાં દહીં ઉપર ચોંટી ન જાય, એનું કવર હોય એના ઉપર, એટલે થોડી સેવ એડ કરવામાં આવે.
તો આ બની ગયા છે દહીં ઘૂઘરા. સિંગ નાખશો ને માથે?
શું વાત છે! તો આ બની ગયા છે દહી ઘૂઘરા.
નીચે આવે એટલે તમે ચોટી ન જાય એના માટે.
હવે અમિતભાઈ અમારી એની પ્લેટ કરી નાખશે દહીં ઘૂઘરાની.
રાઈટ રાઈટ રાઈટ, ત્રીજું
તો અમિતભાઈ, કેટલા વર્ષ થઈ ગયા અહીંયા?
અહીંયા અમારે બાર તેર વર્ષ થઈ ગયા, બાર તેર વર્ષ થઈ ગયા.
બાર વર્ષ. અને કઈ કઈ વસ્તુથી શરૂઆત કરી હતી કે સીધા આ જ વસ્તુ બધી પકોડા?
હા, પપ્પાને એને દાબેલીનું હતું, એ સાંજે પાંચથી રાતે અગિયાર વાગ્યા લગીને હોય.
હા હા, પાંચથી અગિયાર.
અને હું ઘૂઘરાને એનું કરતો, સાયકલ લઈને.
અચ્છા, આ જ લાઈનમાં તમારી બીજી પણ એક રેકડી છે, એમાં દાબેલીથી માંડીને બધું હોય છે.
હા, દાબેલી દાબેલી, હોટડોગ, ભેળ, તીખા મોરા, દહીં ઘૂઘરા, દહીં કચોરી, દહીં વડા, દહીં પૂરી, એવું બધું.
હા હા, વાહ. પણ રાજકોટમાં અત્યાર સુધીમાં ઘૂઘરા તો બહુ બધી જગ્યાએ ખાધા, ઘણી જગ્યાએ ચિપ્સવાળા, વટાણાવાળા ઘૂઘરા ખાધા, પણ તમારા ત્યાં દહીં ઘૂઘરા, તો દહીંનું કલ્ચર કઈ રીતે તમે ઘૂઘરા સાથે સેટ કર્યું?
હા હા, એમાં એવું હતું, પહેલાં અમે ઘૂઘરા ચાલુ કર્યા ત્યારે રૂપિયાનું એક નંગ હતું, સાયકલ લઈને ફેરી કરતો. પછી હરવે હરવે અહીંયા એક્ટિવા ઉપર રાખતો, અને એક્ટિવા ઉપર રાખીને પછી એમ થયું કે ભાઈ ઘરેથી આવતા હતા, ઘરેથી આવતા હતા કરીને પછી અહીંયા લાઈવ રેકડી રાખી કે ભાઈ અહીંયા ને ગરમ ગરમ મળી રહે એમ, એ માટે.
હા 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 હા, બરાબર. એમની પણ દહીં ઘૂઘરા કઈ રીતે પછી સુઈજો?
પછી અમને એમ થયું કે કંઈક નવું કંઈક આપીએ એમ, કે દહીં સમોસા, દહીં કચોરી ની તો મળતું જ હોય.
હા હા
પછી દહીં ઘૂઘરા ટ્રાય કર્યા તો કસ્ટમરને મજા આવી ભગવાનને, ને પછી હરવે હરવે હાલતું થયું એમ.
હા હા, અચ્છા.
પછી
દહીં ઘૂઘરાની પ્લેટના કેટલા છે?
પચાસ
પચાસ રૂપિયા. એમાં કેટલા ઘૂઘરા આવે?
બે નંગ આવે.
બે નંગ ઘૂઘરા. તો દોસ્તો, તમને આખી દહીં ઘૂઘરાની પ્લેટ કઈ રીતે બને છે એ તો તમને પહેલેથી જ દેખાડી દીધું, એટલે હવે આ ક્લિપને આપણે શોર્ટ કરી નાખીએ.
શું કહેવામાં? હા,
દહીંની થિકનેસ અને ઘૂઘરાની સ્પાઇસીનેસ
શું નાસ્તો કરો? પકોડા. મારા આશીર્વાદ છે.
હોય ને, જે દહીંવડા જેને બહુ ભાવતા હોય, દહીં કચોરી બહુ ભાવતી હોય ને, એના માટે ટ્રાય કરવા જેવી વસ્તુ સો ટકા. જે ઘૂઘરા લવર છે એને થોડુંક ઘૂઘરાની સાથે કંઈક જેને કેમ કે ફ્યુઝન જોઈતું હોય કે થોડું ડાયવર્ઝન જોઈતું હોય તો એના માટે આ પ્લેટ છે. અને જે દહીંવડા લવર હોય તેને દહીં કચોરી અને દહીં વડા બહુ જ ભાવતા હોય એના માટે આ ટ્રાય કરવા જેવી સો ટકા વસ્તુ છે. કારણ કે પહેલાં જ ટેસ્ટની અંદર મને એમ લાગ્યું કે જો ઘૂઘરાના ઓરિજિનલ સ્વાદને આમાંથી રિડ્યુસ કરીને તો કંઈક એવી જ વસ્તુ ખાય છે આપણે દહીં કચોરી દહીં સમોસા ખાતા હોય. હમ દહીંની ક્રીમીનેસ જોરદાર છે. અમિતભાઈ ખાણો ઉતારે છે અત્યારે ઘૂઘરા અને પકોડા બેનો. અમિતભાઈ, કયું તેલ યુઝ થાય એમાં?
કપાસિયા રાણી, કપાસિયા રાણી, ડાયરેક્ટ ડેપો થી લઈ આવી.
કપાસ. ઓકે, હા,
હા, અમારા ઘર પાસે છે, ગોકુલધામ પાસે ડાયરેક્ટ ત્યાં જ છે, મિલ છે ત્યાં, ગોકુલધામની બાજુમાં જ છે.
ઘાણીમાંથી. અરે મિલ છે અહીંયા, વાહ. તમે જુઓ અહીંયા પકોડા અને ઘૂઘરા બે એકસાથે એક ઘાણવા ઉતરે. અને અમિતભાઈ કીધું કે જો કોઈને દહીં પકોડા ખાવા હોય ને તો અમે એને એ પણ બનાવી દઈએ. આ જગ્યા બે વસ્તુ માટે ફેમસ છે, પકોડા માટે અને ઘૂઘરા માટે. ઘૂઘરાની પ્લેટમાં એક પ્લેટમાં ત્રણ નંગ આવે સાદા ઘૂઘરા, અને સાદા પકોડા બે નંગ આવે. પણ જ્યારે તમે એને દહીં સાથે એડ કરો તો એક પ્લેટમાં બે નંગ આવે અને પચાસ રૂપિયાની પ્લેટ થઈ જાય. પણ મેઇન તો અહીંયા જે છે એ ટેસ્ટ જે છે એ ડોમિનેટ કરી જાય છે. દહીં એકદમ ક્રીમી મસ્ત મીઠું દહીં જે છે એ ઘૂઘરાના ટેસ્ટને બેલેન્સ કરી નાખે છે. એટલે જે લોકોને ઘૂઘરા ખાવાની ઈચ્છા હોય પણ ઘૂઘરાની સ્પાઇસીનેસ જે છે એ સહન ન થતી હોય તો અહીંયા દહીં સાથે ઘૂઘરા ખાઈ અને દહીંવડા ખાવા કરતાં કંઈક બિયોન્ડ એમ દહીં દહીંવડા કરતાં આપણે ક્રન્ચી વસ્તુનો તમને એક શું કહેવાય ઓપ્શન પૂરો પડે છે. ઘણા લોકો દહીં સમોસા એટલા ખાતા હોય કારણ કે દહીંવડા જે છે એ એકદમ સોફ્ટ બની જતી હોય વસ્તુ, અને અહીંયા દહીં ઘૂઘરા જે છે એકદમ ક્રંચ મળે તમને ખાવામાં,
હાલો, ઠીક બને તે માટે કોને
સાથે બટેટાનો માવો હોય અંદર,
છાસ આપો
એટલે આપણી ડીશ હેવી થઈ જવાની એની વડે.
તમારા મામા.
ઘણા વર્ષોથી ફેમસ છે એટલે મારે વધારે કંઈ કહેવા જેવું નથી. સાંજે એમની બીજી ઘણી બધી વેરાયટી છે, દાબેલીથી માંડીને ઘણી બધી વસ્તુ, એ પાંચ વાગ્યા પછી ત્યાં હોય છે. એડ્રેસ ફરી વાર જો તમને કહી દઉં, હેમુ ગઢવી નાટ્યગૃહની બરોબર પાછળની ખાઉ ગલી જે છે એમાં તમે આવશો એટલે બરોબર વચ્ચોના ભાગમાં જે હનુમાનજીનું મંદિર છે નાનકડું, એની સામેના ભાગમાં તમને એ કોઈને પણ કહેશો જે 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 is most famous. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જય ગરવી ગુજરાત. Stay blessed.